લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને કોંગ્રેસ સેલની રાજીવ ગાંધી ભવન પર બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. તો લીગલ સેલના ચેરમેન યોગેશ રવાણી સહિત લીગલ સેલના સભ્યો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તે ઉપરાંત આગામી સમયમાં ઉમેદવારોના ફોર્મ ભરવાની બાબતે ઉમેદવારોના ફોર્મ ચકાસણી કરવા તેમજ જરૂરી પુરાવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આચારસંહિતા બે હજાર ત્રેવીસની નવી ડિક્લેર ઇલેક્શન કમિશને હમણાં જ ચાર દિવસ પહેલાંની મિટિંગમાં એ લોકોએ દરેક પોલિટિકલ પાર્ટીને આપેલી છે. ઇલેક્શન કમિશનની સાઇટ ઉપર પણ છે. આચારસંહિતામાં મુખ્યત્વે પ્રચાર કઈ રીતે કરવો, પ્રચાર સાહિત્યનું કઈ રીતે ઉપયોગ કરવો, ખર્ચ અંગેની બાબતો છે, તેના અંગેની આચારસંહિતાઓ અમલમાં છે. તેના અંગે એક નાનકડી બુકલેટ બનાવીને કોંગ્રેસ પાર્ટીએ એમના એડવોકેટ મિત્રોને આપેલી છે, ગાઈડન્સ આપવા આપેલું છે અને કોઈ પણ વિરોધી વ્યક્તિઓ ઉપર વ્યક્તિગત આક્ષેપો ન કરવા અને આપણા રાજકીય રીતે પક્ષના શું હેતુ છે, પક્ષ લોકોની કઈ રીતે સેવા કરશે એ બાબતનો પ્રચાર કરવા ખાસ ગાઈડન્સ આપ્યું છે.